આમાં તો આખું ગોતરા છે.
ઓલા આ એ માછલું આવડ્યું. આ પાણી છે ને બધું તળાવમાં જાય. તો આ પડે બંધ ઉપરથી પાણી, આ બંધ છે. આ નાનો શેક ડેમ છે, એટલે નાનો. રામ રામ સીતારામ બધાયની, જય માતાજી, હેપી મોન્સૂન, હેપી બારિશ, બધું આવે ને. તો વરસાદ સારો કર્યો અને રાતના નુકસાન સારું કર્યું, કારણ કે પવન 120 પછીની ઝડપ હતી. તો મેં એવો થઈ ગયો બરાબર જોરદાર. અને અમારા ગામનું તળાવ એ ઓવરફ્લો થઈ ગયું. જાડે મોટે મેં એ ન થાય, પણ આજ રાતને મેં રેડી કરી દીધું. તો આ છે અમારા ગામનું તળાવ, બરાબર. તો હું ને આગળ આવ્યા જોવા, હું કે જોતા આવીએ કેવું ઓવરફ્લો થયું તળાવ, બરાબર. તો આ કેનાલ આવે, જો આ કેનાલ છે, આ કેનાલ છે, એ ઓલી ગમથી આવે પાણી, આ બધું તળાવમાં આવી જાય સીધું. તો આ તળાવ ભરાઈ ગયું, ઓવરફ્લો થયું આ રાતની મેં, નકર તો જે નહોતું થયું. જો આ તળાવ આ ઓવરફ્લો ફૂલ થઈ ગયું. એ જોતા આવીએ ને એ આપણે જવાનું છે બંધી. હે એવું બંધ ઉપરથી કેટલું પાણી પડે એ જોવા જવાનું છે, તો જોતા આવીએ. અને આ તો જે તળાવની અંદર છે પુલિયું રસ્તો જાય, આ જો બે કોર પાણી છે ને વચમાં પુલિયું છે, તે અમે ના ઊભા. તે આગળ એવું જોઈએ જઈએ આપણે પાછા પુલી, એટલે પુલી કાવ આપણે બંધી. તો હાલો બંધી જતા આવીએ. તો બન્યા રહીજો વિડીયામાં, કેવું પાણી જાય, કેટલું પાણીનો ધોધ માર છે પાણીનો. એ સાઈડમાં ઊભ જાય, નકર તળી બાપા સીતારામ થઈ જાય. આમાં કંઈ એમાં કોઈ કાઢવા નહીં આવે. હા, જાય મારો માર પાણી. તો હાલો એવું જઈએ બંધી. આ નાનો શેક ડેમ છે, એટલે નાનો તો નથી, હે મોટું તળાવ. આ ઈ ઓવરફ્લો થઈ ગયો, એવું પડે આ પાણી જો ચેક ડેમ ઉપર છે. ચેક ડેમ આ જા ભૂરા. એ જાય હોય. ચેક ડેમ હે નાનો, એટલે તળાવ જેવું જ છે, બરાબર. આ ઓવરફ્લો થઈ ગયો, પછી આ જાય આથી તળાવમાં, ત્યાં રસ્તા ઉપર ફેંકે પાણી, આ બધો ધોધ પડે આના દ્વારા જાય કે વાં તળાવમાં. એ બધું આગળ આગળ વિડીયો જોજો, તમને બધું બતાવી, તળાવ બતાવી, એનો બંધ ઉપર જે પાણી પડે એ બતાવી, પછી એ પાણી પાછું કાં જાય કેનાલમાં એ પાછો બતાડે. એટલે આગળ વિડીયો બન્યા રહીજો તો મજા આવી છે થોડી, બરાબર.
આ પાણી છે ને બધું તળાવમાં જાય. આ પાણી બધું તળાવમાં જાય. આ જ્યાં ઉપર ચેક ડેમ છે એ સલેગો અને પછી આ બધું જાય પાણી તળાવમાં, આ કેનાલ દ્વારા. જો આ કેનાલ જાય, એ બધું તળાવમાં જાય. આ ધોધ પડે આખો પાણી. તો આપણી પુગાવ્યા જે બંધ ઉપરથી પાણી પડે, બંધ ઉપરથી પાણી પડે એ આ કેનાલમાં આવે. આ જાય ડાયરેક્ટ મેઢા ક્રેકમાં, મેઢા ક્રેક ડેમ. અને આ પડે બંધ ઉપરથી પાણી એ બધું જાય. આ જાય કેનાલમાં જાય પાણી ડાયરેક્ટ સીધી કેનાલ. ને આ જે બંધ ઉપરથી પાણી પડે ને એ આવે. આ બંધ ઉપરથી પાણી પડે ને એ છે. આ એટલું પાણી જાય. જોવો જણે, આમાં માણસ તો માણસ ગમે એ નાખો તણાઈ જાય. જો આ એટલું પાણી આવે, આ એટલું પાણી આવે જોરદાર. જો જણે આ છે ને, એ જોરદાર પાણી આવે. આ હવે બંધ ઉપરથી પાણી પડે એમાંથી. જો જણે. આ કેનાલમાં જાય. તો આવું તો આપણે બંધ ઉપરથી પાણી આવે એ પુલ, બરાબર? આ બંધ ઉપરથી આવે ને એ પુલ છે બધો. તો હવે આપણે પુગાવ્યા બંધી, બરાબર? અને આમાં માછલા કહે કે બોરા નીકળે. આ બધા માટીઓ આવ્યા જોવા બંધ. જો જણે. ને આ ભાઈ માછલું આમાં કપડ્યું, બરાબર? તો આપણે જોઈએ એવું કાઢે ને કેવડ્યું છે એ. કપડ જાય, જોરી કપડી જા, જોરી કપડ. ઓલા જીવે આ? હે? ઓલા આ કાં નથી ઉપડતું? ઓલા નથી ઉપડતું. આ માછલું જો જણે કેવડ્યું હે. એ ઓલા આ એ માછલું એવડ્યું.
જો જીવતો ખાઈ જાય.
આ એવડ્યું માછલું હે. જા ભાઈ, આ બંધી દે કાઢ્યું, જો જણે. આ જે જીવે કાકા, મોં ફાડે હા બાપુ.
એ આવડે આવડે માછલી આવ્યા, લ્યો વિચાર કરો. જઈ નહીં પણ આ એક ઓલા કપડ ગયા 5 કિલો પાકું હો. એવડે એવડે માછલા એક માછલા ઘરે ધરાઈ જાય એમ એવડે એવડે માછલા કાઢ્યા બાપા. એવી આ બંધ ઉપરથી પાણી પડે. તો આ પડે બંધ ઉપરથી પાણી. આ બંધ છે, આ બંધની હેઠવા જ ઊભો હું જો પાણીમાં ઊભો. અને આ બંધ છે. આમાં એક તો જઈએ અહીં હો, આમાં ધ્યાન રાખવું, ફેર સડે. આ બંધ છે, આ બંધ ઉપરથી પાણી પડે. જો આ પાણી જાય બધું, જો બરાબર. આ મચ્છી કાઢે જો, એ બકાલાના અટાણામાં કઢાવી લઈએ, એ બકાલું કાઢેલી એટલે વાંધો ન આવે ને. આ હે બંધ, અટાણે પાણી પડે જોરદાર. રાતી ઓવરફ્લો થઈ ગયો, તારનું એવું ને એવું પાણી પડે, બરાબર. તો આ હે બંધ, આ ડાયરેક્ટ મેઢા ક્રેકમાં વ્યૂ જાય પાણી. તો આપણે આ હેવ આવતા રહ્યા પાછા બંધ ને કાઢિયા ઉપર, બરાબર. તો આ હે બંધ, આ હે તળાવ, હે આમ દેખાય જો આમ તળાવ. તો જોરદાર પાણી પડે, જોરદાર પાણી પડે કાઢિયામાં. એ કાઢિયામાંથી જોરદાર પાણી પડે અને પાછો વરસાદ આવે એવી શક્યતા છે. એટલે એ આપણી ભાગ્ય આ બધા દર્શક મિત્રોને બતાવીએ. તળાવ ઓવરફ્લો થઈ ગયું, બરાબર. તો આ પાણી પડે.